ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદા બે ગયા છે, બા ને દાદા બે કાનુભાઈ નિસકાવે છે. કાનુભાઈ ઊંઘ ખેહાત કરશે નકરી.
રાતે ઉજાગરો થયો એટલે રાતે જાગ્યો હશે ને.
હે રાતે જાગ્યું હશે એટલે. સારું ચાલો આપણે પેલા કામ કરી નાખીને પછી મળવી. અહીંયા કંતાન્યું કેમ કાઢ્યું?
પાગરણ તપાવું છે ધાબે.
પાગરણ એટલે
ગોદડા.
આ બાજુ છે ને મમ્મીએ શેટી ખાલી કરી નાખી છે, પાગરણ તપાવવાનું હતું ને એટલે આમ તો શેટી ખાલી કરી નાખી. અહીંયા બધું કાઢ્યું છે, અહીંયા કંઈક વીખે છે, અહીં કબાટે ખાલી થઈ ગયો છે.
થઈ ગયું છે બધું. કોટનનું ટિફિનમાં લઈ જવું હોય ને તો લઈ જવાય.
હા,
એટલે આમાં થઈ ગયું છે બધું.
કેટલો બધો સામાન છે નહીં?
એટલે આટલું હોય ખરા ને બધા તમે હોય ને બધા.
હમ
હે બાર ભલે
બાર.
બાર ચાલ્યું છે. બ્લેન્કેટ એ કેટલા છે? અમે મસ્ત ફ્રી થઈ ગયા, બધું જ ઘરનું કામ પતી ગયું છે અને હવે થોડોક એક ચક્કર મારવા જઈએ છીએ બહાર. કાનુ જય શ્રી કૃષ્ણ. કેમ કરતો હોય જય શ્રી કૃષ્ણ? જે જે ભગવાન ક્યાં છે? ક્યાં છે જે જે ભગવાન? કિથડે જાને કરે
મંદિર,
ઘનસી વાલી મંદિર.
મહાદેવ વાલી મંદિર.
અમે જઈએ છીએ, આજે છે સોમવાર એટલે મહાદેવના મંદિરે. ચાલો તમને પણ આજે મહાદેવના દર્શન કરાવી દેવી. નીકળીએ છીએ ઘરેથી. હમ હમ કાનુ કાં જાવું હોય તને?
બોલને બોલને કે તો હમ
ગાડીની ચાવી લીધી ને એટલે એને ખબર પડી ગઈ. ચાલો મંદિરે જઈને આપણે મળીએ. પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. આજે આ લોકોને કંઈક વ્રત છે. ભાભી શેનું વ્રત છે?
દશામાનું વ્રત છે.
અત્યારે હોય દશામાનું વ્રત?
એમ કે છે કે એના હોળીના દિવસે ચાલુ થાય એનું વ્રત.
અચ્છા, તો આજે છેલ્લો દિવસ.
હમ આજે ચાલુ ચાલુ.
અચ્છા, આજે આ લોકોને જાગરણ પણ હશે, તે લોકો દશામાનું વ્રત રહ્યા છે. આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. અને કેટલી મજા આવે સમજો તો જોવાની.
ક્યાં ગયો હશે મારો દીકરો?
જીરું હમ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે.
ના જો આંટી શું કહે છે? બોલતો જય સ્વામિનારાયણ બોલ.
જો જય સ્વામિનારાયણ.
જો મંદિરે ગયા તા હે તે જે સેવા લાગે રે દીકુ, હે દીકુ જે સેવા લાગે રે.
હં બપોરનું જમી લીધું છે અને ફ્રી પણ થઈ ગયા હતા. ઘડિયાળમાં વાગી ગયા છે સવા એક અને અમારું બધું જ પાગરણ અહીંયા નીચે લઈ આવ્યા છે.
Yeah. Yeah. Yes, yes. Yes, yes.
આ શેટરિયાનું
કાનુ અને દાદા બંને રમી રહ્યા છે.
હમ.
કબાટમાં હતા શેટરિયાનું બધું
કાનુ,
એ અરે, ક્યાં પંખા ચાલુ છે?
અરે વાહ,
યા એ
નાકમાં ભલે છેડા ભર્યા હોય નકરા.
આ તપી વતન ગયું તે આપણે નીચે લઈ લીધું.
પંખો ચાલુ ક્યાં? પંખો ચાલુ કરો.
હે
તો લાઈટો કેમ પૂરી?
હે મમ્મી, આ તપી ગયું
હે હા તપી ગયો. હવે ફરી જાય ને પછી હે હે કેલીને ગોઠવી દેવું બધું.
લે લે, પંખો કેમ ચાલુ થયો છે દાદા?
છે.
આયા
પંખો
પૂરાઈ ગયો આમ રજાઈમાં પૂરાઈ ગયો.
એ હુઈ ગયો.
કઈ નથી કોઈ છોકરા રજાઈમાં
એમ મારી તો હુઈ ગયો, એમ મારી દીકરો હુઈ ગયો.
રજાઈ બે ગયો.
એને કેવી મજા આવે સોળે.
હે, એ હુઈ ગયો, એ હુઈ ગયો.
ચાલો આપણે શું કરશું હવે?
શું કરવાનું?
આરામ. બાર તડકો પણ બહુ જ બધો, પડદા ઢાંકીને ગલેરી બલેરી બધું પેક કરી દીધું. અહીંયા પાછી વેફર આવી ગઈ. ચાલો મળીએ ચાર વાગે.
બોલો ને
હમ વાગી ગયા છે ઘડિયાળમાં પોણા આઠ. વીડિયો નહોતો લેવાનો આજે, કેમ કે થોડુંક અર્જન્ટલી કામ આવી ગયું હતું એટલા માટે. અને અત્યારે અમારા આખા ઘરમાં બહુ જ ધુમાડો ધુમાડો થઈ ગયો. શું કામ થઈ ગયો મમ્મી ધુમાડો?
થેપલા બનાવી એટલે એટલે તેલ ઉતરે ને.
થેપલા બનાવ્યા છે મસ્ત મજાના થેપલા.
લાલ મરચાં લાલ મરચાંની ચટણી બનાવી.
અરે લાલ મરચાં ચટણી, સામે દ્રાક્ષ કેટલી બધી આવી ગઈ છે. અહીંયા કેટલું બધું પોપૈયું અને ઓલા પોપૈયું હું ટેટી અને તરબૂચ.
તરબૂચ.
પ્રિયાનબેન ટી શર્ટ મસ્ત મજાનું રમે છે ત્યાં, કેમ કે લીલો, ઓફ વ્હાઈટ ને પીળો ત્રણ કલર ત્યાં મિક્સ કરી દીધા છે. અહીંયા શાકભાજી પણ આવી ગયું છે, તેને સૂકવી દીધું છે. કાનુભાઈ ગયા છે નીચે રમવા માટે. ભાભીની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે આજે હું અને મમ્મી કિચનમાં તમને દેખાઈ રહ્યા છીએ, નકર હું અને ભાભી જ હોય છે રસોડામાં. ચાલો મસ્ત મજાના થેપલા બની ગયા છે. ગરમી છે ને તો એમ થેપલા બનાવ્યા છે. બધાને ઈચ્છા હતી થેપલા ખાવાની, લાલ મરચાંની ચટણી. ચાલો જમવા માટે, પણ થોડીક વાર રહીને આવજો, હજી બનાવવાનું બાકી. શું કેવું મમ્મી તમારું?
હા હજી વાર છે ને, હજી ક્યાં બન્યા બધા બની જાય તો જમવા બરકાય બધાને.
હા, એ વાત હાચી. સારું ચાલો, ત્યારે હમણાં કાનુ આવે ત્યારે તમને મળાવું. આ બાજુ કાનુભાઈ નીચેથી રમીને આવી ગયા છે. અરે વાહ, હું ક્યાં ગયો તો? તો ક્યાં ગયો તો?
રામમાં દાદા દાદા પાસે, દાદા પાસે ગયો તો દાદા.
તાતા દાદા આવે ગયો તો? હજી કાનુ નીચે. કેમ છે તમને?
ભરી વાળ દે, હું મૂકી દે.
થોડીક તબિયત ખરાબ હતી તમારી.
થોડો થોડો ફેર છે.
થોડો થોડો છે. ચાલો, ભાભી છે ને અહીંયા કાનુભાઈ માટે રાઈસ વઘારી રહ્યા છે. અહીંયા પાછા માં દીકરો નીચે ઉપડે. કાનુ ટાટા.
ટાટા ટાટા કહી દે.
હવે આવજો, નકર હું તો જમી લઉં.
અમે એક ચક્કર મારવા જઈએ છીએ કે
ચક્કર મારવા નથી જાવું, આ જમવાનું રેડી થઈ ગયું છે તો આપણે હવે.
જમી લાવો છો?
હા, તો જમી જ લેવાનું ને.
હજી સા નહીં બનાવો? ત્યાં આટો મારી પાસે આવી ગઈ.
હમ ચા બનાવો પડશે. સારું, મારી આવો. હાલો.
ટાટા કહી દે. ટાટા. હાથ હલાવે શીખી લે ને.
થેપલા બની એવી બની ગયા હતા અને અમે બધાએ જમી લીધું હતું. જમતા હતા ત્યારે અમે વિડીયો નહોતો લીધો, પણ મસ્ત એવા થેપલા, એની સાથે દહીં, ચા પણ બનાવી હતી અને ચટણી પણ જોરદાર હતી. આ બાજુ અત્યારે ફ્રી થઈને અને થોડીક વાર હિંચકવા માટે હિંચકે બેસી ગઈ છું. અને આ બાજુ મમ્મી ગાજરની શીરું કરે છે. મમ્મી, આ શીરું શું કરવાનું છે?
રાઈના બોળાવાળી કરવાની.
એટલે આને પલાળવાની અત્યારે કે એમ જ રાખવાની?
હા, અત્યારે મીઠા પાણી પલાળી દેવાની, પછી સવારે તડકે મૂકી દેવાની, પછી બોળો ચડાવી દેવાનો મોઢે
હા હા, બરાબર. અને અમારે અહીંયા છે ને હવેલી બને છે ને, એને હું બેઠું છું મમ્મી, શું કહેવાય, કથા બેઠી છે
સપ્તાહ. હા,
અત્યારે અહીંયા. કથા પાંચ દિવસની બેઠી છે, આજે ત્રીજો દિવસ છે. અને હવેલી વાળાની છે. આજ કેટલામો દિવસ છે?
ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ છે. અને આ કથામાં કથા કેમ બેહારી છે?
એ બસ આ મંદિર કરવું હોય ને, હવેલી બાંધી હોય ને, એટલે ફાળો કરે ને બધા આપે,
અચ્છા, બરાબર.
એટલે કથા બેહાડે
અચ્છા, હાલો, તો આપણે તો હજી કથામાં નથી જવાના, થોડાક મોડાકથી જાશું, કેમ કે હજી આશીષ ઘરે નથી આવ્યા.
બધા કાલા. આપણે શેરીમાં
એ આવે પછી જમી લે, પછી આપણે કથામાં જાશું. ને જાશ તો થોડોક વિડીયો લઈને અને તમને બતાવીશ કે ત્યાં શું હોય એમ. અને કાલે રાસલીલા કેવું છે
રાસ હોય જ લે.
એમ નહીં, કાલ કંઈક છે ને એમ કહેતા હતા ને, ટાઢી લીલા કાલે છે.
કાઢી લીધા.
ટાઢી લીલા, દાઢી લીલા શું કહેવાય મને નથી,
ઢાઢી ઢાઢી ઢાઢી.
ટાઢી લીલા છે કાલે. તો આપણે ત્યાં જાશું અને પછી બતાવશું. મેં નથી ક્યારેય જોઈ, હું પણ ફર્સ્ટ ટાઈમ જોવાની છું, તો હું તમને પણ શેર કરીશ કે કેવું હોય, શું હોય. તો તમે મમ્મી કથામાં જવાના છો?
હા, બસ.
ઓકે. જતો હોય તો કાનો કથા સાંભળવા અહીંયા તું ને દાદા કથા સાંભળવા જાવ છો? જાઓ. હા, જાઓ.
કાનજીભાઈ નીચે કથા સાંભળીને આવી ગયા. શું કેવું ભાભી તમારું?
બધું જ્ઞાન લઈ આવ્યો,
નાટક એમાં જ કરે મોટા ફૂલ નાટક છૂટો રમવા બે
બધું જ્ઞાન લઈ આવ્યો. ગોતડું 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 એમ ટાટા કે ટાટા.
તું ટાટા ગયો તો?
હાલે રમવા તમારે.
ક્યાં ટાટા ગયો તો? કથામાં ગયો તો? એમ રૂમાલ રાખવાનો હોય
આ ફૂલ ક્યાં નાખ્યો એવો? જો તો અમે આવી જાય.
એમને હારે જવું છે પાછું, હારે વતન જવું છે પાછું.
હે, બે જગ્યાએ રહેવું હોય અહીંયા.
હં મને એમ હતું કે આપણે જાવું ઘડી કથા સાંભળવા, પણ કઈ એટલો બધો ટાઈમ ન રહ્યો કથા સાંભળવા જવાનો.
હવે ઘડીક અહીંયા રહેવાનું, દાદાને શાંતિ લેવાની તો નહીં રે હવે. આમ પંખો કરો, પંખો.
હમ
ઓ બાપા,
જો અહીંથી તમને દેખાતું હશે ને અવાજ આવતો હશે. એ હાવકી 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 હાવકી
કેમ કેમ એ સાડા અગિયાર થઈ ગયા. જો પ્રિયાનભાઈ મારા કથામાંથી આવી ગયા છે.
હું
હું દે ફોન દે, ફોન જતો છે. હું ફોન હું
ફોન ન લેવાનો હોય. સાડા અગિયાર વાગી ગયા છે. અમારે કઈ ટાઈમ નતો રહ્યો કથામાં જવાનો. કાનું જઈ આવ્યો તો કથામાં, એટલે અમારે બધાનું આવી ગયું.
કાજી હું હું તું હું જ્ઞાન લઈ હોય કે હે? આમ બોલાવે, આંટી બોલાવે.
જ્યોતિ ફોન સામે લઈ જાય ને એટલે એવો ફોન આમ જોવે ને. હવે વાગી ગયા છે સાડા અગિયાર, તો આપણે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશું. આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.